નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જીગ્નેશ સોની બિનહરીફ ચૂંટાયા છે. લોકસભાની સામાન્ય ચૂંટણી પોતાનું નામ જાહેર થતાની સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ પદની જગ્યા ખાલી પડી હતી, જેને લઈને Vadodara મહાનગરપાલિકા દ્વારા સભ્યપદના ફોર્મના વિતરણ કરવામાં આવ્યા હતા. Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય માટે અનેક નામની વિચારણા કરવામાં આવી હતી. આખરે સંઘ સર્વોપરી તેનો ફરીથી એક વખત પરચો જોવા મળ્યો હતો, જેમાં જિગ્નેશ સોનીના નામ પર મહોર મારવામાં આવી હતી. આજરોજ Vadodara મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ફોર્મ ચકાસણી Vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ દ્વારા એકમાત્ર નામાંકન પત્રનું ફોર્મ ચકાસવામાં આવ્યું હતું, જે જિગ્નેશ સોનીના નામનું હતું. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા આધારભૂત દસ્તાવેજોની ચકાસણી બાદ તેમનું ફોર્મ સ્વીકાર કરવામાં આવ્યો. ગેઝેટમાં નામ આવ્યા બાદ તેઓ કાયદેસર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય તરીકે ગણવામાં આવશે. હાલ બિનહરીફ ચૂંટાયા તે બદલ તેમના સમર્થકો દ્વારા તેમનું અભિવાદન કરવામાં આવ્યું. પુષ્પહાર પહેરાવી, મોઢું મીઠું કરાવી તેમનો સત્કાર કરવામાં આવ્યો હતો.
બસ, ફોર્મ મંજૂર થયું છે, એનો આનંદ છે બધાને. ભારતીય જનતા પાર્ટીએ જે આ મોકો આપ્યો છે એ પાર્ટીના જે કંઈ વિચારો છે એ પ્રમાણે હું આ તો એક રાષ્ટ્ર નિર્માણનો પાયો બનાવવાનું કામ છે શિક્ષણ સમિતિ, એટલે એટલે એ રાષ્ટ્ર નિર્માણનો પાયો ઊભો કરવાનો છે. એ એમના આપણા જે નાગરિકો તૈયાર કરવાના છે, એ નાના નાના બાળકો છે, એના અભ્યાસ માટે ખૂબ જ પ્રામાણિકતાથી સમિતિ કામ કરી જ રહી છે. બસ એની સાથે જોડાઈને વધુ વેગ મળે એવો હું પ્રયાસ કરીશ. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આગળ જઈ જ રહી છે. એના ડેટા જુઓ તો પ્રાઇવેટ સ્કૂલોમાંથી પણ પરત આવી રહ્યા છે વિદ્યાર્થીઓ. એટલે મારે તો જોડાઈને વેગ જ આપવાનો છે. પાર્ટી જે કહેશે હું કરીશ.
આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની એક બેઠક માટે જે ગઈ અગિયાર તારીખે ઉમેદવારી પત્ર રજૂ થયેલું શ્રી જિજ્ઞેશભાઈ બાબુભાઈ સોની દ્વારા, એની ચકાસણી કરવામાં આવેલી છે અને ચકાસણીને અંતે આ ઉમેદવારી પત્ર યોગ્ય જણાયેલ છે અને માન્ય રાખવામાં આવેલ છે. જે સ્કૂલ બોર્ડના જે ચૂંટણી નિયમો છે એની જોગવાઈના નિયમ અગિયાર અંતર્ગત તેઓ બિનહરીફ ચૂંટાયેલા જાહેર થાય છે.